ચાલો મિત્રો, આપણે આવી ગયા છે ફનવર્લ્ડમાં. જોઈ શકો છો તમે, વેકેશન છે તો આપણે ફનવર્લ્ડમાં આવી ગયા છે ભાઈ. આવી ગયા છે અંદર. જો તમે, પાણીનો ફુવારો હાલે છે, બહુ મજા આવે. આયા પણ એક ફુવારો છે. આમાં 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 ગેમ ઝોન છે, ખાલી જોવાનું છે. એ પછી ત્યાં જઈશું, પછી પછી. પેલા આમાં આપણે ફ્રીમાં છે, તો આમાં જવાનું છે. આવ ફ્રીમાં છે. ચાલુ હવે હવે ચાલુ થઈ ગયું છે. બહુ મજા આવે. ઢુમ ઢુમ ઢુમ, જોરદાર મજા આવે પણ. આ ફ્રીમાં હે, હા, રાઈટ, ફ્રીમાં. આ વરસાદ આમ ચડ્યો છે, જો વરસાદ આવશે તો ક્યાંય ના રહેવાના નથી. આ બબુ બબુ પાણી પાણી છે. ભલે પડી જાય હો ફોન, કાંઈ વાંધો નહીં, ભલે ફોન પડી જાય, મજા આવે આમાં, જોરદાર મજા આવે. લીફ્ટ છે, લીફ્ટ માં રહેવા જેવું છે, મજા આવે એવું છે. અહીંયા પાણી છે, પાણી ભરી લેવાનું. અહીંયાથી નીકળવાનું હતું. સિંહ છે, સિંહ સિંહ. લીફ્ટ છે. અહીં સિંહ એક બેઠો છે. રેસકોર્સ ફનવર્લ્ડમાં આવી ગયા છે ભાઈ. બહુ જોરદાર મજા આવે એવું છે. છોકરાઓને જોરદાર મજા આવી છે. વીડિયો છે. હાલ જ આવી ચાલ, ભૂતની કહાની જોવા. રાજા છે હાથમાં થઈ. આ જોવા જાય, જોઈ જવું છે. એમાં કઈ બીક ન લાગે, કઈ મજા આવશે જવું હોય તો. ભૂત કા બંગલા હો, ભૂત કા બંગલા. સાઈડ.
મસ્તી જાવું ઉપર લપસ્યું ખાવા. વરસાદ બહુ છે, જોરદાર જેવું વરસાદ જેવું લાગે છે. આવશે આવશે તો ભૂકા નીકળી જવાના છે વરસાદ આવશે તો. છોકરાઓ ગાડી ભટકાડવાનું છે, જોઈ લ્યો. છોકરા ગાડી ભટકાડે છે, ભટકાડતા નથી કોઈ.
આમાં ન જાવ, મારે બેહવું છે પપ્પા. ના ના, મારે નથી, મારે બેહવું છે. હાલો તમને બતાવો.
એ માછલી માછલી જાય છે, માછલી. હવે આપણે જઈએ છીએ આ બધું આ ગેમ ઝોન છે.
પાણીના ફુવારામાં આમાં કેવું મસ્ત છે જો. મારા પપ્પા લઈ જતા જ નથી.
એમાં ના
કાંઈ ન કરતા, કાંઈ ન કરતા. આનો વિડીયો ન જોતા.
વિડીયો જોઈ જાઓ બધા. આજે બધા આમાં બેહાડે તો બોલો. હાલો હાલો.
ના ના, અમારે કાંઈ નથી.
ભાઈ, હા, મજા આવશે. હા, જાઓ જાઓ જાઓ.
ગાડી
હરખું પહેર.
વિડીયો ઉતારો એનો.
એનો જ ઉતારો વિડીયો. આ લઈ લઈએ હમણાં, હાલ લઈ લઈએ છીએ હમણાં. દૂર એને ભાઈ. અમારે બાબુબેન આયા ઉભા રહી ગયા છે. અરે કઈ મજા ન આવી મજા આવવાની. માહિરભાઈ જોઈ લ્યો.
આઈ જાન.
આ બાજુ આવા દે માહિરભાઈ, આ બાજુ આ. હવે આ બાજુ.
એને આવડતું નથી ને તો મોકલી દે.
ફેરે આવા દે, આ બાજુ આવા દે, સીધું રાખ.
આવા દે આ બાજુ. આવા દે એલા.
બહુ મજા આવે, બહુ મજા આવે.
હા બસ, આખી નહીં, આખી નહીં, આમ આમ જ.
અહીંયા આવા દે, અહીંયા આવા દે.
અહીંયા આવવા દે, અહીંયા આવવા દે.
ફેરે આ બાજુ.
હવે ફેરે.
આ કહી દે.
હાય પપ્પા, હું અંદર.
અમારે માહિરભાઈ અંદર ગયા છે મોટર રાખવા. એ ભટકાવી, એક્સિડન્ટ થઈ ગયું, એક્સિડન્ટ થઈ ગયું છે. પાછું એક્સિડન્ટ થવાનું છે.
છેલ્લે રેસ લગાય.
બહુ મજા આવે છે ફનવર્લ્ડમાં પણ.
અહીંયા પેલા પાડ દો.
જોરદાર મજા આવે છે, કેમ કે અત્યારે છોકરાનું વેકેશન છે તો મજા આવશે તમને. તમે પણ તમારા છોકરાઓને લઈને વેકેશન કરવા આવો તો આવી જ મજા આવશે. જોરદાર જોરદાર મજા આવે, જોરદાર.
રેસ લગાય જા. કોકને રેસ લગાય જા.
તમારા છોકરાઓને પણ મજા આવશે, તો આવો એકવાર ફનવર્લ્ડ. એ પાછું એક્સિડન્ટ થઈ ગયું, એ એક્સિડન્ટ થઈ ગયું.
કોકને રેસ લગાય જા. લગાય.
તો તમે જોઈ શકો છો, ફુવારા ઉડે છે પાણીના. એક ફુવારો આયા છે, એક ફુવારા જો હાલે છે. આ સિંહ ભાઈ જરિયા.
ચલો મિત્રો, અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને બીજું તમે સમજી જાજો. આપણે ગેમ ઝોનમાં આવી ગયા છે. બધી ગેમો છે સરસ સરસ મજાની. તમારી ગેમો છે બધી. અને મારી ભાઈ પહોંચી ગયા છે અંદર.